અંકલેશ્વરના યુવક પર કોલેજ કેમ્પસમાં જીવલેણ હુમલો કરાતા સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થતા ચકચાર મચી ગઈ છે. કોઈ કાર્યવાહી નહીં થતા પોલીસ સામે અનેક સવાલો સાથે ઇજાગ્રસ્ત યુવકે આરોપ કર્યા હતા. સુરત જિલ્લા ધામરોડની પીપી સવાણી કોલેજમાં નજીવી બાબતે એક વિદ્યાર્થી યુવક પર હુમલાની ઘટના બનતા પોલીસની કાર્યવાહી સામે અનેક સવાલ ઉઠવા પામ્યા છે. વાત જાણે એમ છે કે આયુષ કેતન રાણા નામના યુવક પર રીધમ પટેલે સાથી મિત્રએ મળી જાતીય રીતે અને માનસિક રીતે હેરાનગતિ કરતા હતા અને સાથે સાથે નજીવી બાબતે ઝઘડો કરતા હતા. કોલેજમાં અભ્યાસ કરતા આયુષ રાણા સાથે વારંવાર આવી ઘટના બનતા વાત ઉગ્ર બની હતી, જેથી કોલેજના છેલ્લા દિવસે રીધમ પટેલે મિત્ર સાથે મળી આયુષ રાણા પર હુમલો કર્યો હતો. આ હુમલામાં આયુષને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર માટે નજીકની જયા મોદી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આયુષ દ્વારા સ્થાનિક પોલીસમાં હુમલાખોર સામે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. એટ્રોસિટીની ફરિયાદ દાખલ કર્યા છતાં પોલીસે કોઈ કાર્યવાહી ન કરતા પોલીસ સામે સવાલો ઉઠાવી આક્ષેપો કરવામાં આવ્યા હતા. આયુષ રાણાની જાનથી મારી નાખવાની કોશિશ બાદના 3 દિવસ સુધી આરોપીએ પોલીસ પકડથી બહાર હોવાના પણ આરોપ કરવામાં આવ્યા છે. જો કે આ ઘટના બાદ આયુષના પિતા કેતન રાણાએ સુરત નાયબ પોલીસ મહાનિરીક્ષક, જિલ્લા પોલીસ ભવનમાં લેખિત ફરિયાદ સાથેની રજૂઆત કરી હતી અને હુમલાખોર રીધમ પટેલ સહિત ત્રણ જેટલા મળતિયાને ઝડપી કડક કાર્યવાહી કરવાની માંગ પણ કરી હતી.